તારી અલ્યા જીવો છે લ્યા. રોજ કાચન તો બેઠો, આ કોક કોણ ફેરવી નાખે છે? હવે ખબર પડી એ છે. હું કરીશ એવું એમ કહું.
પાણી ચાલુ કરું.
ચમ શું કરવા?
ત્રણ દાડા તને કીધું નહીં ખબર પડતી
હા, એટલે ઓપરેટર કોણ છે હોય?
એ?
હે, ઓપરેટર કોણ છે?
મને તો ઓપરેટર હોય કે ના હોય, મને હોય ઓપરેટર ગામમાં હોય ને એવું કોઈ લાગતું નહીં.
હે, નહીં લાગતું નહીં?
ના.
આ હું ઊભો રહીને ઓપરેટર નહીં લાગતું?
તો ત્રણ દાડો પહેલા મેં તને કીધું હતું.
એટલે સરપંચ મને પગાર એનો હાલે, આ હજમ જ કરવાનો હાલે એમ ને?
હા, એ મને તો એવું જ લાગે.
હે ને, હજમ જ કરવાનો પગાર હાલે. હે, કોકને
હા, મને તો એ જ લાગે. તો ત્રણ દાડા ત્રણ દાડાથી તને કહું છું કે મારા ઘેર પાણીની જરૂર છે, જરૂર છે, તો પાણી ચમ નહીં છોડતો કે?
હે જરૂર છે. હા હા, બધા તો છે, મસ્ત હશે બિચારો.
હા,
કોકને નહીં અડવાનું તારે કહું છું તને.
કોક બધા તોડી નાખ્યો.
તમે તોડી નાખો. એક તો તારા વેરા ભરાતા નહીં, મેં પાવતી જ તારા નામની પાવતી મારા ભાઈ આખું લિસ્ટ સરપંચે મને આપી દીધું.
ઉપર
હો. જેનો વેરો નથી આવ્યો એનું કાપી નાખવાનું છે.
એટલે
અને પાછો મોય એવો અડવામાં જતો
એટલે તું સરપંચની મોટી ભાઈ થઈ ગઈ તે વેરા માગવા આવી લે. તો તારા પગારથી પંચાયત રાખે ત્રણ હજાર પગાર છે, હું કરા ચોપડાઈ કરવા નીકળ્યો
ત્રણ હજાર પગાર છે, ત્રણ હજાર પગાર છે. હાય હાય,
તો આ ત્રણ હજાર વાળું ત્રણ હજાર નું કામ કર, એ વેરા ઉઘરાવાનું તારું કામ નહીં.
એ બધી વાત જવા દે, પણ તાર એ મહેલામાં કોઈનું ટોકું કોઈનું નર નથી, બધાનો ચોકો ઉભરે ઉભરે ગોદરે પાણી આવે છે.
હા હા, તે કીધું ને ગામમાં આવે એ ગુલામી કરવાનું કામ તારું હોય, એ એ તારા ગુલામી કરવી પડશે.
હે હા હા, ઓ ગુલામી કરવી પડે, અડચો નહીં કરી કોઈ દાડ જો કહું તને.
બધું થશે, તારે જે કરવું એ કર.
અહીં જે કરવું હોય કરે, હું હું કરે
આ હોય ઊભો સુધા, તારા જે ફોડું પાડવું એ પાડ, હોય ઊભો જ છું.
ફોડું નહીં, ઉડાડી મિલાવો ઉડાડી ઉવો પાછો
હું ઉડાડી મેલાય, હું એટલે હું ઉડાડી મેલાય એટલે
તાર નરે જ ઉડાડી. એ હું હમણાં કહું છું ભાઈ, ઉભો છે સરપંચ.
હા,
અરે કેટલા છો? આવો, આપણે પેલું ખૂણા પર પેલું કોક રે નીકળે, આવજો તમે.
ચમ હું હતો?
એ વાંધો નહીં, પણ મારું મગજ બહુ ગરમ છે ને હું ખોટું કરી બે હોય પછી ખોટું મારો આજ હમણાં હાલ નોતું થશે પછી.
અલા ભગા, એમ આખો દાડો વાતે વાતે ગરમ ન થવાનું હોય.
હે, તમે આવો પહેલા
હા, સમસ્યા હું છે એ કે.
સમસ્યાઓ તો આપણે તમે મને લિસ્ટ આલ્યું છે ને વેરાની.
હોવા,
હા, અને એ પેલો પેલો જગુજી આ કોક રમણ ભમણ કરે છે ને વેરા ભરતો નહીં, એમાં લિસ્ટમાં એનું નામ છે કાપવાનું.
શું કીધું?
હોય તમે આજે ખોલે છે, આવો તમે
કોક હાથે ખોલે છે? સારું હેડ, હું આવું છું. હા.
ઊભો છે, હું કરું હવે, હું કરું છું તને.
આવા આવા સરપંચને ફોન કર્યો ને, કર્યો ને સરપંચ આવશે ને તો આ બધા કોક તોડી નાખ્યો.
હે, કોક છો ને તારા ઘેરથી છું ને મૂળમાંથી ઉડાડે મેલા કોણ છે ખબર છે તને?
મા પાણી નહીં આવ્યું તો
સરપંચ કડક છે. અહીં
હો કે સરપંચ કડક રહ્યો, પણ તારા રહેવાનું ને પંચાયતમાં.
આ આયા ઉપર આ આવું પછી પૂછ.
હા તે હોક આવતા તે સરપંચ, મને કોઈ એવી બીક નહીં લાગતી.
આ બાજુ સરપંચ ના બાજુ
હા તે હોક આવતા તે, હા તે હોક આવતા તે
આવી એના બાજુ આજો આજો. ખોટું મારું મગજ ગરમ થઈ ગયું. ઝડપી આવો યાર.
ગરમ હમણાં ટાઢું કરી નાખ્યો.
એ જાદુ કરશી અમને.
કશું ના થાય મારું કામ.
મારું જાદુ નહીં થાય. હું તો તને ખબર છે ને, મારું હું ભમી જાય ને, મારું મારું સટકી જાય ને, હું કોઈનું નહીં રાખતો તને, હું કોઈનું રાખું નહીં.
હા, એ મને ખબર હે, ખબર છે કેટલું સટકી જાય.
હા, મગજનો ફરેલો છું પાછો.
હું જોલા ભગા ચમ બૂમો પાડે?
આ જુઓ ને, તમે જુઓ ને, આ કોણ કામ મળી નાખે રોજ.
કને મળ્યો?
આ જઈને જુઓ ને
અલ્યા જગુજી, કોઈ જવાબદારી જેવું ફોન છે કે નહીં તમને?
વાત સાચી. મેં ત્રણ દાડાથી કહું છું કે પાણી છોડ, તેવું કે ખબર હે કે તમારા મહેલામાં કે બધા નળ ચાલુ છે.
તો હા, શું કે?
હવે મારા મહેલામાં નળ ચાલુ એ જવાબદારી મારી નહીં, એ એ સરપંચની અને ઓપરેટરની આવે, મારી ના આવે.
એ વાત બરોબર છે, પણ તમારી આ પણ જવાબદારી નહીં.
હા,
ઓપરેટર શું કામ રાખ્યો છે?
શું કરવાનું?
આ કોક ચાલુ અને બંધ કરવા માટે, બરોબર?
મારા ઘેર પસંદ, મારા ઘેર પસંદ છે.
તમારા ઘેર પ્રસંગ હોય તો બે દિવસ અગાઉ તમારે પંચાયતમાં જાણ કરવાની રહેશે.
હા
સાંભળો, એ સિવાય પણ ન આવે પાણી તો પછી તમે પંચાયતને ગુનેગાર ઠેરવી શકો અને જાતે કોક ચાલુ કરી શકો.
હા હા, તમારી વાત પૂરી.
પણ એ પહેલા તમે જાતે જે આ કોક ચાલુ કરો છો ને, તમને આની ખબર છે કે આની કેટલી આડઅસર થાય છે?
હમ એક મિનિટ ભલે સર.
મારી વાત સાંભળો પહેલા. આ કોક તમે ચાલુ કર્યો ને, આમાં અમુક લાઈનો ચાલુ હોય ને, એમનું પાણી ડાયવર્ટ થઈ જાય છે, જેના લીધે લાઈનમાં ભંગાણ પડે છે, બરોબર?
હમ હમ
અને પછી એ ભંગાણના લીધે બીજા બે થી ત્રણ વાસમાં પાણી નથી જાતું, બરોબર? અને જ્યાં સુધી રિપેરિંગ ન થાય ત્યાં સુધી એ લોકો બિચારા હેરાન થઈ પછી, જ્યાં જ્યાં પાણી નહીં જાતું.
હા, તમારી વાત પૂરી થઈ.
હા
મેં ત્રણ દાડા પહેલા કીધું પાણી છોડજો, તે એ હવે તમારો
હા, કેમ લ્યા તું પાણી નહીં છોડતો?
સમુજી વાપરે, ઓની ફરજમાં નહીં આવતું.
હા, હું
ગોદરે પોણી આવે છે, બધાને ચોકો ઉભરે ઉભરે ને અને બાજુમાં કહેવાની ફરજ નહીં આવતી કે ભાઈ તારો નળ બંધ કરે, તારું ચોકરું ઉભરે ઉભરે ને ગોદરે પોણી જાય, કહેવાની ફરજ નહીં આવતી.
હા, એ વાત સાચી છે ભાઈ,
મારે કઈ રીતે લાઈન ચાલુ કરવી યાર?
તારી વાત સાચી છે ભાઈ જગુજી, એની વાત સાચી જ છે.
તને
આપણા બાજુમાં કોઈના નળ બળ ચાલુ રહી જતા હોય ને, તો આપણે એને કહેવાની પહેલી ફરજ છે કે ભાઈ આ નળ બંધ કર, તારા લીધે અમારે ભોગવવાનો આવે છે, એવું કહેવાની ફરજ આપણા દરેક ગામ લોકોની છે.
હમ પણ મારો પાડોશી તું કે હા, પણ હા બરોબર છે, ફરજ હોય, પણ મારો પાડોશી એમ ને એમ નળ ચાલુ હોય તો મારા પાણી નહીં આવતું, તો એ તો કે થાય કરી નાખો.
હા, તો સાંભળો, હવે એમના માટે છે ને કડક નિયમ લાવ્યો છું. કેવો? કે જે પણ સાંભળે ભાઈ, શાંતિ રાખ.
કાપી જ નાખો કાંઈ.
જે પણ આવી રીતે નળ ચાલુ રાખે છે ને, જેના ટાંકા ઉભરાય છે, ગામમાં જે પાણીની નહેરો વહે છે, બરોબર?
હમ હમ
અને બીજું કે જે જાતે કોક ચાલુ કરે છે, આ લોકોના નળ કનેક્શન હવે પછી વારંવાર કહેવા છતાં નહીં સાંભળે તો એમના કનેક્શન જ રદ કરવામાં આવશે.
હમ હા, એટલે આ નિયમ કાગળ ઉપર છે.
કાગળ ઉપર નહીં, આ નિયમનો અમલ કાલથી જ ચાલુ થાય અને એનું પરિણામ તમને જાતે મળી જશે કાલે જ.
આ આ તો ભારતમાં નિયમ જ બનાવે છે, કોઈ અમલ નહીં થયો.
હા, ના, આ વખતે આ ગામ લોકોએ મને ચૂંટીને લાવ્યો છે. કેમ કે ગામ લોકોના ભરોસો છે કે શંભુજી જે કરશે એ સારું જ કરશે, બરોબર?
એ ઉભા રહો બા,
હા, અને આ સારું કરવા માટે જ મારે થોડું કઠોર થવું પડે તો હું થઈશ.
એટલે ચાર દિવસ ને
ચાર દિવસ નહીં, જ્યાં સુધી હું સરપંચમાં રહીશ ત્યાં સુધી.
તો હું જોઉં છું કે આ રહ્યો કાગળ ઉપર રહેશે,
તમારા નમૂનો તમને કાલે તમારા ઘેરથી જ મળી જશે. આ શંભુજી બોલે છે.
કશો વાંધો નહીં, મારા ઘેરથી નમૂનો હો મળતો, પણ હું એ જોઉં છું પાંચ વર્ષ સુધી આ નિયમ ના બન્યો ને તો પછી હું હું એ સમજી દઉં કે તમે આ આ ચાર દાડાના
હા હા હા, તો તમે તાર તમને જેમ ફાવે તેમ કરજો, બસ, પછી મારા કહેવામાં ન રહેતા. પણ આ અને બીજું કે મારો જે પણ નિયમ હશે તમારા ભલાઈ માટે જ હશે ગામના, બરોબર?
પણ ભલે ભલે મારા ઘેરથી કનેક્શન કપાતું, પણ કાયદા વિરોધ તો પછી મને આવડે છે હો.
હા, કાયદા વિરુદ્ધ કંઈ જ નહીં થાય.
હા
તમે ટાઈમસર વેરા ભરો, બરોબર?
હમ
અને ટાઈમસર બધી જ સુવિધા લ્યો જે પંચાયતમાંથી મળતી હોય.
પણ પાણી આવે તો વેરા ભરીએ ને, પાણી આવે તો વેરા ભરીએ ને.
અરે પાણી તો આવે જ છે ને, ક્યારેક ન આવે તો ન પણ આવે, કોઈક લાઈનમાં આડું અવળું થયું હોય તો.
આ આર્યન ઓપરેટર પૂછો કદી આવ્યું?
હા, તો પણ એમાં ઓપરેટર એવું કરે, આવી રીતે તમારી રીતે તમે જાતે કોક ચાલુ કરી દો એટલે લાઈનોમાં ભંગાણ ચાલુ થાય, ભંગાણ થાય એટલે તમારો એક વાર રહી જાય કે બીજો રહી જાય, રહેવાનો તો છે જ ને.
તો હજી
એ તો બધું ઓપરેટરના મોય આવે ને.
તો અરે ઓપરેટર થોડો આખો દાડો અહીંયા ઊભો રહે.
હા, ઓપરેશન ના મોય આવે એ કોઈ ઓપરેશન
હા, ઉભા રહો, ઉભા રહો.
તાણે.
કોઈ નહીં, કોઈ
હા
તમે તમે આટલો બધો કાયદો બનાવો
આગો જાય
હા
કે આ બધું જોઈન્ટ કરી દઉં, ઓમ કરી દઉં, તો આ આ જાળીઓ ખુલ્લી છે તો કોઈ લોક બનાવી દો કે તો કોઈ ખોલે ના.
હા,
એ ઓપરેશન ને બનાવવાના.
એ એ એ કના મોય આવે?
એ અમારામાં જ આવે છે. અને આ બધી સમસ્યાઓ છે ને હવે કાલથી જ શરૂઆત છે આની.
આ લોક બનાવી દો, કોઈ આવશે નહીં,
હા, એને લોક લાગી જાય. બીજું કે તમને પણ એનો નમૂનો કાલથી જ મળી જાય, સવારથી જ. તમારું જ પહેલું કનેક્શન કપાય, બરોબર? અને તમે તાર જ્યાં સુધી આ જે ભંગારનો ખર્ચ નહીં આપો ને ત્યાં સુધી તમારું નળ કનેક્શન નહીં ખુલે.
ચલો,
તમારે કાયદેસર જે કાર્યવાહી કરવી હોય એ કરી શકો છો.
ટાઈમ
કશું વાંધો નહીં.
હા,
ટાઈમ આપી દો સરપંચ, ટાઈમ આપી દો, ટાઈમ આપી
પણ આ આ આવું બધું ખુલ્લું હશે ને,
આપી દીધો.
દેવાની.
આપણો
કાલે સવારને જે ટાઈમમાં પાણી જાય છે ને એ ટાઈમે જગુજીના ઘેર પાણી ન જવું તો એનું કનેક્શન ઓલરેડી કાપવાનું.
હા, કાપી નાખવાની,
આજે આવું ખુલ્લું હશે ને તો આજ મેં છોડ્યો, આજ મેં
કાપી નાખવાનું. કપાઈશું કપાઈશું ભાઈ,
કપાઈ
ખોલ્યું.
કપાઈશું જવાજી,
ગયું
અરે હો
કપાઈશું, ઉજી જાઓ,
જગુજી.
કપાતું
હા
ઉજી
કપા ને તો એ તો મને વેરો ભરીને તમારા પાણ આવતા ફાવે.
જાઓ.
હા, તો નથી.
હા, વેરો પર એ તો એ તો કાંઈ
તમે તાર તમારી ભૂલ સ્વીકારજો અને આવીને કાયદેસર વેરો ભરી જાઓ.
હા ભાઈ,
અને આ જે ભંગારનું ખર્ચ થયું છે એ પણ તમારી પાસે વસૂલવામાં આવશે હવે પછી.
બરાબર
હા તે કશું વાંધો નહીં
બરોબર?
તો બરાબર
કે અમે ગુનો કર્યો છે ને તો અમે ભોગવી લેવો.
હા હા, તમે ગુનો કર્યો છે તમારે ભોગવવો પડશે.
હા, આ- અને જો આ તો હું હું ખોલ્યું હોય અને આ ખુલ્લું ને ખુલ્લું આવું રહ્યા ને તો બીજો ગમે તે અડધી રાતે કરે.
આ પણ બીજો ખોલે એવું આપણે કરશું જ નહીં ને. હવે એને પણ ઉપર જાળી મારી અને નીચે તાળું મારી દેવું. ચાવી ઓપરેટર પાસે રહે, બીજો કોણ ખોલશે પછી?
હા, અને હું તો કહું ઓપરેટર બદલી નાખો.
અરે ઓપરેટર જ ઓપરેટર, તારી અમુક કમ્પ્લેનો તો આવી જ છે. એટલે ભાઈ તું એ છે ને વ્યવસ્થિત રે, લોકોના ટાઈમે પાણી આપ.
વ્યવસ્થિત છું ને, આખો દાડો કદાચ પાવડો લઈને ભરું છું.
ત્રણ દાડા પહેલાનું કીધું હતું મેં, મેં ત્રણ દાડા પહેલાનું કીધું હતું.
હમ આખો દાડો કદાચ પાવડો લઈને ભરું છું.
એમને
પછી છે કોઈ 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 હાલી ચડવા છો તમે કોઈ મારા ઘરમાં બધું તાને આખો દાડો કદાચ પાવડો ને તાને હાલી ચડવાનું તાને.
અરે અમે તો ચોથી તને આલી ચલાવીએ તાણી તારી ફરજમાં જે આવતું હોય એ તારા ટાઈમે તારી ફરજ બજાવવાની.
મારી ફરજમાં તો ચાલુ કરવાનું આવે. આખો દાડો ગોદ ગોદવાનું ના આવે તાને.
સરપંચ પાસે કમ્પ્લેન તારી નો આપી દો. હા, કેમ કે મારે તારું સાંભળવાનું, ગામનાનું સાંભળવાનું, સાંભળવું તો પડે જ ને મારે.
હા, ત્રણ ત્રણ દાડા પહેલા કીધું હો.
તમે એક વાત કરો, આ બધી લાઈનો હરખી કરાવી દો. હજો એક વખત આખી નળી નખાઈ દેજો.
હા, હરખી કરાવી દઈએ આપણે.
ચલો હજો, એ તારે આ ગામમાં ખમણ મજા છે, બાકી કોઈ ખમણ મજા નહીં થાય. હેડો.
આ મારું પાંચસો પાટણ, હા.